વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું તો મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદને લઈને મોટા સમાચાર, દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે, અજીત પવારનું નામ હાલ રેસમાં જોવા મળી રહ્યું છે. તો ત્રણેય નેતાઓ દિલ્હીમાં ભાજપના વરિષ્ઠ નેતા સાથે મુલાકાત પણ કરી શકે છે. તો ત્રણ નેતાઓના નામની ચર્ચા જોવા મળી રહી છે. મહારાષ્ટ્રમાં આજે સાંજ સુધીમાં મુખ્યમંત્રી પદને લઈને નામ જાહેર થઈ શકે છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદને લઈને સૌથી મોટા સમાચાર, તો આ સાથે જ ત્રણેય નેતાઓ મુલાકાત પણ લેશે. દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે, અજીત પવારનું નામ પણ હાલ રેસમાં જોવા મળી રહ્યું છે. સંવાદદાતા સતીશ અમારી સાથે જોડાઈ ગયા છે. સતીશ, મુખ્યમંત્રી પદને લઈને હાલ ચર્ચાઓ તેજ બની છે, શું હાલની અપડેટ?
મહારાષ્ટ્રમાં મહાયુતિને સ્પષ્ટ બહુમતી તો મળી ગઈ, પરંતુ મુખ્યમંત્રી કોણ તે મુદ્દે હજી અસમંજસતા ચાલી રહી છે. હાલમાં ભાજપની પ્રદેશ ઓફિસમાં ભાજપના નવા ચૂંટાયેલા ધારાસભ્યો, કારોબારીની બેઠક તેમજ દિલ્હીથી આવેલા નિરીક્ષકોની એક બેઠક મળી રહી છે, જેમાં ધીરે ધીરે કરી તમામ સભ્યો પહોંચી રહ્યા છે. અહીં પક્ષના નેતા તરીકે દેવેન્દ્ર ફડણવીસને ચૂંટી કાઢવામાં આવશે અને ત્યારબાદ વિધિવત રીતે તેમની જાહેરાત થશે. બીજી બાજુ મુખ્યમંત્રી પદની રેસમાં હજી સુધી દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે અને હવે અજીત પવારનું નામ પણ રેસમાં આવ્યું છે, ત્યારે નક્કી નથી થઈ શકતું કે કોણ બની શકે. હાલમાં જ મળેલી માહિતી મુજબ એકનાથ શિંદે અને અજીત પવારને સંભવિતપણે અઢી અઢી વર્ષ માટે સીએમ બનાવાય અને દેવેન્દ્ર ફડણવીસને અહીંથી જેપી નડ્ડાની જગ્યાએ ઓલ ઇન્ડિયા ભાજપ પ્રમુખ તરીકે લઈ જઈ શકાય તેવી ચર્ચા હાલમાં જ ચાલી રહી છે. પરંતુ ભાજપના મુંબઈ મહારાષ્ટ્રના નેતાઓ કોઈ પણ સંજોગોમાં નમતું જોખવાના મૂડમાં નથી. ગયા વખતે એકસો પાંચ બેઠક હતી અને તેમ છતાં સીએમ ન બની શક્યા, પરંતુ આ વખતે એકસો છત્રીસ બેઠક આવી છે, તેથી સીએમ ભાજપના અને દેવેન્દ્ર ફડણવીસ જ મળવા જોઈએ તેવી એક સુરે ચર્ચા ચાલી રહી છે અને તેમણે કેન્દ્રીય નેતાગીરીને એક પત્ર પણ મોકલ્યો છે. આજની આ બેઠક બાદ ત્રણેય નેતાઓ મોડી સાંજે દિલ્હી રવાના થશે અને ત્યાં કેન્દ્રીય નેતાગીરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહપ્રધાન અમિત શાહ અને જેપી નડ્ડા સાથે ચર્ચા બેઠકની કરશે. ત્યારબાદ આવતીકાલે સવારે અહીં જાહેરાત કરવામાં આવશે કે સીએમ મુંબઈના મહારાષ્ટ્રના કોણ બનશે.
સતીશ, આભાર સમગ્ર માહિતી બદલ.